નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. તમને આજના સમાચાર પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આજના સૌથી પહેલાં અને મુખ્ય સમાચારની વાત કરીએ તો મહિલાઓને દર મહિને 1000 રૂપિયાની સહાય, કુદરતી આફત સરકારનો શું જવાબ, રેશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર, આંધ્રા નક્ષત્ર આગાહી, હવે ચોમાસું ખૂંખાર, 100 સિસ્ટમ સક્રિય, આધાર કાર્ડ ધારકો માટે ખાસ ધ્યાન આપે, આ કાર્ડમાં મળશે 2 લાખ રૂપિયાનો વીમો, ગરીબોને મળશે 10,000 રૂપિયાની ભેટ, ખેડૂતોના હિતમાં સરકારનો વધુ એક નિર્ણય, બેઠકમાં ખેડૂતો માટે મોટો મહિલાઓને દર મહિને 1000 રૂપિયા. વડાપ્રધાન મોદીએ છત્તીસગઢમાં મહાતારી વંદન યોજના પ્રથમ હપ્તો મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ મોદીએ કહ્યું કે દર મહિને તમને તમારા બેંક ખાતામાં કોઈપણ મુશ્કેલી વિના 1000 રૂપિયા આપવામાં આવશે. આ ગેરંટી એટલા માટે આપી રહ્યો છું કે કારણ કે મને છત્તીસગઢની ડબલ એન્જિન સરકારમાં વિશ્વાસ છે. કુદરતી આફત સરકારનો શું જવાબ? 2 વર્ષમાં આવેલી કુદરતી આપત્તિમાં રાજ્યને સહાય ચૂકવણીને લઈને ચોંકાવનારો ખુલાસો થયો છે. કેન્દ્ર સરકારે એક પણ રૂપિયાની ચૂકવણી ન કરી હોવાનો રાજ્ય સરકારે સ્વીકાર કર્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ પૂછેલા સવાલ પર સરકારે લેખિતમાં જવાબ આપ્યો હતો. અતિવૃષ્ટિથી રાજ્ય સરકારે કેન્દ્રને 15 ડિસેમ્બર 2022ના પત્ર લખ્યો હતો, જેમાં રૂપિયા 152 કરોડ રૂપિયાની સહાય ચૂકવણીની માંગણી કરાઈ છે. જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા રાજ્ય સરકારની આ માંગણીને સ્વીકારી હતી. આવી જ રીતે રાજ્ય સરકારે બિપોરજોય વાવાઝોડામાં 12 જુલાઈએ કેન્દ્ર સરકારને પત્ર લખી 700.42 કરોડની માંગણી કરી હતી. જ્યારે આ વાવાઝોડામાં પણ કેન્દ્ર સરકારે કોઈ સહાય આપી નથી. રેશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર. તમારી પાસે રેશન કાર્ડ છે અને રેશન કાર્ડમાંથી મળનાર મફત રાશન, સસ્તા દરવાળા રાશનનો ફાયદો લો છો તો આ સમાચાર તમારા માટે છે. મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યકાળ દરમિયાન રેશન કાર્ડ ધારકોને મોટી રાહત આપી છે. સરકાર તરફથી આધાર અને રેશન કાર્ડ લિંક કરવાની અંતિમ તારીખ ફરી એકવાર વધારી દીધી છે. આ વખતે સરકાર તરફથી તેમાં 3 મહિનાનું એક્ટિવેશન આપવામાં આવી છે. પહેલાં આધાર અને રાશન કાર્ડને લિંક કરવાની અંતિમ તારીખ 30 જૂન હતી, જેને વધારીને 30 સપ્ટેમ્બર કરી દીધી છે. ખાદ્ય અને જાહેર વિતરણ માટે નોટિફિકેશન બહાર પાડ્યું હતું. આંધ્રા નક્ષત્ર આગાહી. ગુજરાતમાં ચોમાસું થોડું નબળું પડવાને કારણે લોકોમાં ચિંતા પ્રસરી ગઈ છે. જોકે છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં 21 તાલુકામાં વરસાદ નોંધાયો છે. 20મી જૂનથી ગુજરાતમાં ચોમાસું ફરી સક્રિય થશે અને જેને 28મી જૂન ગુજરાતમાં સારો વરસાદ અને થવાની શક્યતા છે. ખેડૂતોને લઈને તેમણે કહ્યું કે ખેડૂતો માટે હજી મોડું થયું નથી. 22મી જૂનથી આંધ્રા નક્ષત્ર ચાલુ થશે. આંધ્રા નક્ષત્રમાં વાવણી કરવાની સારી રહી છે.
હવે ચોમાસું ખૂંખાર, 100 સિસ્ટમ સક્રિય. ગુજરાત સહિત દેશભરમાં 100 સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયા છે. જ્યારે આ ભેજવાળા પવન ચોમાસાને આગળ વધવામાં મદદ કરી શકે છે. કેમ કે અત્યારે ચોમાસું નવસારી અને વલસાડમાં સ્થિર છે. બીજી બાજુ આ છ સિસ્ટમમાંથી એક સિસ્ટમ ઉત્તર ગુજરાત પર છે. ઉત્તર ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેથી હવે ચોમાસું વેગ પકડી ખૂંખાર બને તેવું શક્યતા છે. આધાર કાર્ડ ધારકો માટે ખાસ ધ્યાન આપે. આધારની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધારમાં દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ 14 જૂન હતી, પણ તેને આધાર કાર્ડ દ્વારા વધારીને 14 સપ્ટેમ્બર 2024 કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંગ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી જેવી માહિતી મફતમાં અપડેટ કરાવવા માંગતા હોય તો 14 સપ્ટેમ્બર 2024 પહેલાં આ કાર્ય કરી શકે છે. ગ્રુપમાં શેર કરી દેજો, જેથી તમારા મિત્રોને માહિતી મળતી રહે. આ કાર્ડમાં મળશે 2 લાખ રૂપિયાનો વીમો. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોની આર્થિક સુરક્ષા આપવા માટે રાજ્ય સરકારે વર્ષ 2020માં ઈશ્રમ કાર્ડ યોજના શરૂ કરી હતી. આ યોજનાનો ઘણો પ્રતિસાદ મળ્યો છે અને અત્યાર સુધીમાં 29 કરોડ ઈશ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા છે. આર્થિક સહાય ઉપરાંત સરકાર ઈશ્રમ કાર્ડ ધરાવતી વ્યક્તિને 2 લાખ રૂપિયાના અકસ્માત વીમાનો પણ લાભ આપે છે. ઈશ્રમ કાર્ડ ધારક પ્રધાનમંત્રી શ્રમ અટલ યોગી યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકે લાભ મેળવી શકે છે. ગરીબોને મળશે 10,000 રૂપિયાની ભેટ. ગુજરાતના દરેક ખેડૂત, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000 રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું જરૂરિયાત છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ 5,000 રૂપિયા સહાય આપવામાં આવતી હતી, તે હવે વધારીને 10,000 રૂપિયા કરવામાં આવી છે. ખેડૂતોના હિતમાં સરકારનો વધુ એક નિર્ણય. ગુજરાતના ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે અને તેમને દર વખતે મદદ પૂરી કરવા માટે કેન્દ્રની મોટી સરકાર ગુજરાત ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર સતત ત્રીજા મળીને આગળ વધી રહી છે. ગુજરાતના ખેડૂતોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન થાય તેના માટે રાજ્ય સરકાર દર વખતે એક્ટિવ મોડમાં રહે છે. એ જ સંદર્ભમાં ખેડૂતોના હિત માટે સતત પ્રતિબદ્ધ રાજ્ય સરકાર ગુજરાતના કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ નહીં આવવા દે અને તેમને સહાય પૂરી પાડવામાં આવે તેવા માટે આઈ ખેડૂત પોર્ટલ શરૂ કર્યું છે. બેઠકમાં ખેડૂતો માટે મોટો નિર્ણય લેવાયો. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે કેબિનેટમાં ખેડૂતોના કલ્યાણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેબિનેટે ખરીફ પાક માટે 14 પાક પર એમએસપીની મંજૂરી આપી છે. ડાંગરની નવી એમએસપીની કિંમત 2300 રૂપિયા નક્કી કરવામાં આવી છે, જે અગાઉની એમએસપી કરતાં 117 રૂપિયા વધુ છે. કપાસની નવી એમએસપી 7,121 છે. તેની બીજી વિવિધતા માટે નવી એમએસપી 7,521 રૂપિયા છે, જે પહેલાં કરતાં 501 રૂપિયા વધુ છે. આ સાથે તેમણે એમ પણ કહ્યું છે કે દેશભરમાં 2 લાખ ગોડાઉન બનાવવાનું કામ ચાલી રહ્યું છે. પ્રથમ બે ટર્મમાં અર્થતંત્રનો આધાર બનાવવામાં આવ્યો છે, હવે તેના પર વૃદ્ધિ સારી છે. ખેડૂતો પર ફોકસ કરવામાં આવ્યું છે.